નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના માંજલપુર વિસ્તારમાં 124 નિર્મલ સોસાયટી ગામની સામે જીઆઈડીસી ન્યૂ રોડ ખાતે શ્રી દશા માતાજીને અહીં સ્થાપિત કરવામાં આવ્યા હતા. મા દશામાના વ્રત આજે પૂર્ણ થયા હોય, 10મો દિવસ છે, ત્યારે અહીં માતાજીને 56 ભોગ ધરાવવામાં આવ્યો. મા દશામાને કંકુનો પ્રસાદ પણ આપે છે અને બધાની મનોકામનાઓ અહીં પૂર્ણ થાય છે, એટલે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો અહીં માતાજીના દર્શન કરવા માટે આવ્યા હતા. અહીં ભાવિ ભક્તોની લાંબી લાંબી કતારો પણ જોવા મળી.
આ દશા માતાના દર્શન આપ કરી રહ્યા છો એ જગ્યા નિર્મલ પાર્ક, મારુતિધામ સોસાયટી, 124 નંબર છે અને અહીંયા માતાજીના બહુ સારી રીતે ભાવ ભક્તિથી 10 દિવસ માટે અહીંયા કરવામાં આવે છે. માતાજીને બેસાડવામાં આવે છે. અહીંયા માતાજી બધાની મનોકામના પૂર્ણ કરે છે. અહીંયા લોકો બાળકોને, જેને જેને બાળકો ના થતા હોય તે લોકો ખોળા પણ માંગવા માટે આવે છે, પણ મા બધાની આશા પૂરી કરે છે. અને આજે અહીંયા તો 56 ભોગનો પ્રસાદી પણ રાખેલી છે, અન્નકૂટ કરવામાં આવ્યો છે અને આજે તો માતાજી હાથમાંથી એમને કંકુનો પ્રસાદ પણ આપ્યો છે. અહીંયા બધાને ભાવિક ભક્તોને સારી રીતે દર્શન આપે છે, સૌના મનોરથ પૂરા કરે છે માતાજી. દશા માત કી જય.
શું નામ તમારું?
નીલેશ્વરીબેન મહંત.